જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઘણા બધા માણસોને એવી કોમેન્ટ આવે છે અને કોમેન્ટ પણ સારી એવી છે કે માતાજી સાચો રસ્તો કેમ નથી બતાવતા, શું માતાજી ખોટા રસ્તે દોરે ખરા? તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં એટલું સરળ ભાષામાં તમને સમજાવવાનો છું કે માતાજી સાચો રસ્તો કેમ નથી બતાવતા અને શું માતાજી ખોટા રસ્તે દોરે ખરા? તો આ વિડીયોમાં તમને એવી જાણકારી આપવાનો છું કે તમારા લાઈફ ટાઈમ જો આ યાદ રાખશો તો કોઈ દિવસ અંધશ્રદ્ધામાં પડશો નહીં. તો મિત્રો, મારી એક જ વિનંતી છે કે ચેનલ ઉપર નવા હોય, વિડીયો તમારા પાસે આપણી ચેનલનો પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને પહેલાં અંત સુધી જુઓ, વિડીયોને અંત સુધી જોવો. જો જાણકારી ગમે, આપણી સરળ ભાષા ગમે અને તમને યોગ્ય લાગે આપણી ચેનલની જાણકારી અને જાણકારીમાંથી થોડું ઘણું પણ તમને શીખવા મળે અને તમારા જીવન સંસારમાં થોડું ઘણું પણ પરિવર્તન આવે તો તમારે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં તો હું તમને જણાવી દઉં કે માતાજી સાચો રસ્તો કેમ નથી બતાવતા. તો આ તદ્દન ખોટી વાત છે મિત્રો કે માતાજી સાચો રસ્તો કેમ નથી બતાવતા. માતાજી સાચો રસ્તો જ બતાવે, કોઈ દિવસ ખોટા રસ્તે દોરે નહીં. બરોબર? આ તમારા પ્રશ્નનો જવાબ છે. હવે તમને હું જણાવી દઉં કે અમુક માણસોનું એવું કહેવું થાય છે કે bhuvaji બોલે છે, અમારા ઘરમાં એક વ્યક્તિ ધૂણે છે, અમુક વ્યક્તિઓ ધૂણે છે અને એ બોલે છે પણ પડતું નથી. બરોબર? હવે મિત્રો, તમને હું જણાવી દઉં, પહેલાં તો એ ભુવાજીને પૂછો કે તમને કઈ દેવનો પવન આવે છે અને એ સાચું ધૂણે છે કે ખોટું. બરોબર? પહેલાં તો તમે એ નક્કી કરો કે કોઈ પણ માતાજી કોઈ પણ ભાઈના કે સ્ત્રીના કોઈ પણના શરીરમાં આવે છે, બરોબર, તો એ કયા dev છે અને સાચું ધૂણે છે કે ખોટું. કેમ કે મિત્રો, હું જ્યાં સુધી મારી સમજણ છે, મારા પાસે જેવી જાણકારી છે, હું તમને જણાવી દઉં કે કોઈ દિવસ એવો કોઈ એવો રસ્તો નથી, બરોબર, કોઈ એવો ઉકેલ નથી જે માતાજી ના કરી શકે અને કોઈ પણ એવો પ્રશ્ન નથી જે માતાજી સોલ્વ ના કરી શકે. કોઈ પણ દેવની વાત કરું છું, એમાં કોઈ પણ દેવને હું એવું ટાર્ગેટ નથી કરતો કે આ dev જ કરી શકે, બીજું કોઈ નહીં. તમારા ઘરમાં તમારા કુળદેવી તે માંડીને જો બે ઈંટ ઉપર, ખાલી બે ઈંટ ઉપર દીવો લેતું હશે, એ પણ dev એટલી જ શક્તિ ધરાવે છે જે તમારી ઈષ્ટદેવ અને કુળદેવી ધરાવે છે. બરોબર? હવે તમને જણાવું કે કોઈ dev મોટું નહીં, કોઈ dev નાનું નહીં, કોઈ dev ખોટું નહીં.
મિત્રો, કોઈ દેવ નાનું નથી, કોઈ દેવ મોટું નથી અને કોઈ દેવ જ કોઈ દિવસ ખોટું હોય નહીં અને કોઈ પણ દેવ તમને ખોટા રસ્તે કે ગેરમાર્ગે કોઈ દિવસ ના દોરે, બરોબર? અને આ બીજી પ્રશ્નોનો જવાબ છે તમારા કે માતાજી અમારા સાચા રસ્તા કેમ નથી બતાવતા? તો મિત્રો, તમને એક જ વસ્તુ જણાવું કે તમારા પૂછવામાં અને તમારા સમજવામાં ફેર હોય. કોઈ દિવસ માતાજી તમને ખોટા રસ્તે દોરે નહીં, બરોબર? એ bhuvaji કંઈક કીધું હોય ને ના થયું હોય તો તમારે એ ભુવાજીને પૂછવાનું છે કે ભાઈ, તમારા કોઠે દેવ ચડ્યું હતું ને તમારા દેવે કીધું છે, એટલે આપણે દેવને ટાર્ગેટ ના કરાય. એ bhuvaji જે ભાઈએ, જે સેવકે તમને કીધું છે એના પાસે તમે કહો કે ભાઈ, માતાજીને એકવાર ફરીથી પૂછો કે તમે આ વસ્તુ બોલ્યા હતા અને પડ્યું કેમ નથી? જે વ્યક્તિએ તમને કીધું હોય, જે સેવકે કીધું હોય, હું કોઈ સેવકને એમ નથી કહેતો કે આ બધા ખોટા જ છે, પણ અત્યારે હું જે જોઈ રહ્યો છું એ તમને કહું છું કે અત્યારે એક bhuvapani જે છે એ ટ્રેન્ડ બની ગયો છે, બરોબર? અત્યારે ના હોય ને તો આપણે હું મારા જાતની, એટલે હું મારા સામે મારા આંખો દેખ્યા દાખલા કહું છું કે કાલ સુધી આપણને ખબર એ ના હોય કે આ ભૂવો હતો, બીજા દિવસે એ ખેસ્યું નાખીને નીકળતો હોય એટલે આપણને ખબર પડે કે ભાઈ, આ તો કાલથી ભૂવો થઈ ગયો. એટલે આવા ભૂવા અત્યારે બહુ જોવા મળે છે, બરોબર? એટલે આમાં બને શું ભાઈ કે આવા અમુક માણસો જે છે ને એના લીધે શું દેવ બદનામ થાય. અમુક દેવના નામે ખોટું ધૂણી અને બોલી જાય, અમુક દેવના નામે, બરોબર, એ ગમે તે વસ્તુ બોલી દે. અમુકમાં મેં જોયું છે કે અમુક તો એવા એવા એમને ક્રિયાઓ શીખવાડતા હોય છે, એવા એવા બધા શીખવાડતા હોય કે આ કરો તો આટલું થાય, આવું કરો તો આવું થાય. અને એ જે હું ક્રિયાઓ સાંભળું છું, જે એમની વિધિઓ હું સાંભળું છું, જે એમની હું રીતો સાંભળું છું, તે આમ ચકિત થઈ જવાય એમ કે આવી વસ્તુ દેવને જરૂર જ ના પડે એમ, બરોબર? હું એ જણાવવા જ નથી માગતો કે આવું પણ અમુક ભુવા એવું કહે છે ને કે આપણે વિડીયોમાં તો હું જણાવી જ ના શકું, કેમ કે આ વીડિયો કોઈ મારો ભાઈ પણ જોતો હોય, બરોબર, અને કોઈ બેન પાસે પણ જાય, એટલે એવી એવી વિધિઓ બધા કરતા હોય છે, બરોબર? અને એ એક જ પાખંડ છે, એ અંધશ્રદ્ધા છે. દેવને શાની જરૂર છે? દેવને તમારા ભક્તિની જરૂર છે, તમારા ભાવની જરૂર છે અને બને તો દીવાબત્તી અને ધૂપ ધાપની જરૂર છે. આનાથી આટલું જ ઇનફ છે, આનાથી વધારે કંઈ નહીં. તો મારો આ વીડિયો દ્વારા એક જ સંકેત છે કે જો તમારા પાસે આ વીડિયો પહોંચ્યો છે તો તમે સતર્ક થો અને ઘરના ભુવા જાતે બનો. હું મારા ચેનલનો ઉદ્દેશ છે કે તમે તમારા ઘરના ભુવા જાતે બનો. આપણી ચેનલને એકવાર તમે સબસ્ક્રાઈબ કરી લો, તમને એટલા બધા અને એવી સરળ ભાષા અને સરળ ભાષામાં એવી જાણકારી આપીશ કે તમારે કોઈ દિવસ તમારા ઘરે કોઈ ભુવાજીને બોલાવવા નહીં પડે. એ મારી 110%ની ગેરંટી છે, બરોબર? મિત્રો, બીજું જણાવવા માગું છું કે તમે આ વીડિયો લાઈક નહીં કરો તો ચાલશે, બરોબર? પણ શેર વધુને વધુ કરો, એના લીધે કે જેના લીધે આ બધા પાખંડ થાય છે, માણસો આવા જે આ જે પાખંડીઓ જે છે એમના હાથે ઝડપાય છે, એ બંધ થઈ જાય અને કોઈને માનહાનિ અને ધનહાનિ ના થાય, કોઈનું મન દુભાય નહીં, માતાજીના ઉપરથી એનો વિશ્વાસ જાય નહીં, એવી મારા ચેનલની અને મારો ઉદ્દેશ છે. બીજું એનાથી ઇનફ જ છે આટલું, એનાથી વધારે હું કંઈ ઈચ્છતો પણ નથી, બરોબર? તો મિત્રો, બીજું જણાવું કે માતાજી પાસે સાચો રસ્તો કેમ તમારે લેવાનો છે. કોઈ પણ dev જોડે તમારે સાચો રસ્તો લેવો હોય, કોઈ પણ dev જોડે તમારે કોઈ કામ કરાવવું હોય, કોઈ પણ dev જોડે જે પણ કરાવવું હોય, મિત્રો હું તમને 100%ની ગેરંટી આપું છું, આટલું કરી જુઓ, તમારું કામ 100% ફતેના થશે. પણ એનું એક તમારે એ પણ જોવાનું છે, કામ છે ને, જે પણ કામ છે એ તમારા માટે બેનિફિટ હશે એ તો મને ખબર જ છે, કેમ કે આપણાથી બધા માણસો એવું જ ઈચ્છતા હોય કે આપણું સારું થાય, એનો મને કોઈ વાંધો નથી. પણ તમારા કામમાં એવું ના હોવું જોઈએ કે સામેવાળા કે કોઈ વ્યક્તિનું નુકસાન થાય. જો આટલી આ વાત યાદ રાખીને કોઈ પણ કામ તમે, હું જે રસ્તો બતાવું છું એ રસ્તે તમારા દેવને સોંપશો, 110% એ કામ 100% તમારી મનોકામના પૂર્ણ થશે એવો મારો વિશ્વાસ બોલે છે ભાઈ, બરોબર? તો હું તમને જણાવી દઉં કે તમારે શું કરવાનું છે. તમારે એ જગ્યાએ તમને કીધું કે તમારે ત્યાં જઈને એક ચોખા ઘીનો દીવો કરવાનો છે. અહીંયાથી જ્યારે જાઓ તમે ત્યારે તમારે 5 અગરબત્તી અને એક શ્રીફળ લઈને જવાનું છે, બરોબર? તમારે તમારા સાથે એક લાલ રંગનું ફૂલ લઈ જવાનું છે. મિત્રો ધ્યાન રાખો કે ગોગા મહારાજ અને બ્રહ્માણી માતા આ બે દેવેને જાઓ તમે, આ બે દેવને કોઈ કામ સોંપવા જાઓ તો તમારે વ્હાઇટ કલરનું ફૂલ લઈ જવાનું છે. ત્યારબાદ તમારે તે બેસીને એક પ્રાર્થના કરવાની છે, જે પણ તમારું કામ હોય. જો તમારું કામ હોય તમે કામ સોંપી શકો છો. તમારે કંઈ રસ્તોનો ઉકેલ જોવે છે તો તમે એ ઉકેલ પણ કરી શકો છો. ત્યારે તમારે અહીંયાથી જાઓ ત્યારે આ તમારે માતાજીને અર્પિત કરવાનું છે. જે પણ તમારી મનોકામના છે એ સોંપવાની છે. ત્યાં શ્રીફળ વધેરવાનું છે. શ્રીફળ વધેરીને તમારે પછી શું કરવાનું છે એ તમને કીધું કે એક શ્રીફળ લઈ જવાનું છે, 5 અગરબત્તી અને એક ફૂલ લઈ જવાનું છે. અર્પિત કરતાં જ તમારે એ પ્રાર્થના લગાવવાની છે અને તમારે ત્યાંથી એક લાલ કલરનો દોરો અહીંયાથી લઈ જાવ તોય અને ત્યાં સેવક કે bhuvaji હોય એમના જોડેથી લઈને તમારે જેમ આપણે અંગૂઠી પહેરીએ છીએ ને અંગૂઠી જે ભાગમાં પહેરીએ છીએ એ ભાગમાં તમારે ત્યાં તમારે એ દોરો વીંટવાનો છે, બરોબર? અને તમારે એમ કહેવાનું છે કે માં, મારું જ્યારે પણ કામ થશે, હું જે પણ તને કામ સોંપીને જઉં છું એ મારું કામ થશે, કે હું મારે જે રસ્તો જોવે છે એ મને રસ્તો જ્યારે મળશે ત્યારે હું આવીશ અને મારાથી બનતું ફૂલને અને ફૂલની પાંખડી તને હું નર નિવેદ કરીશ, ત્યારે જ આ દોરો મારા હાથમાંથી છોડીશ, બાકી હું છોડું નહીં. આટલું કહીને જો તમે ઘરે આવી ગયા તો મારો 100%નો વિશ્વાસ બોલે છે, કેમ કે આ કરેલો દાખલો છે. આટલું કહીને તમે ઘરે આવશો, તમારા શોર્ટ ટાઈમમાં કોઈ પણ તમારે જે રસ્તો જોતો હશે તો રસ્તો મળી જશે અને તમારે જો કોઈ પ્રશ્નનો જવાબ જોતો હોય તોય મળી જશે. તમારી મનોકામના અટકાયેલી હશે એ પણ તમારી મનોકામના પૂર્ણ થશે 100%. તો મિત્રો, આટલું જ કરવાનું છે, વધારે કંઈ અંધશ્રદ્ધામાં ફસવાની જરૂર નથી. સીધો અને સરળ રસ્તો છે, કોઈ જોડે જવાની પણ જરૂર નથી, તમે જાતે જ આ વસ્તુ કરી શકો છો, બરોબર? તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે, એમાં પણ જોડાવવું હોય તો આપણે તમને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક પણ મળી જશે, એમાં જોડાવો. એનું બેનિફિટ તમને એ રહેશે કે આવા અવનવા દેવ વિશે જાણકારીવાળા, તંત્ર મંત્ર સાધનાઓવાળા હું વિડીયો લાવતો રહું છું અને સરળ ભાષામાં જાણકારી જોઈતી હોય તો એ લિંક સાથે જોડાવજો, કેમ કે આપણા ચેનલની જે આ વિડીયો આવે એની ફર્સ્ટ લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પડે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ હર.